વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ડેરોલી ગામમાં બકુલ આશ્રમનું શિવજીનું મંદિર, નર્મદાજીનું મંદિર અને તરતી શિલા સાથેનું મંદિર ભેખડો સાથે નર્મદા નદીમાં સમાઈ ગયું હતું. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી અને આશ્રમનો પંચોતેર ટકા ભાગ ભેખડો સાથે નદીમાં સમાઈ ગયો હતો.
વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીમાં બે વખત પૂર આવ્યા હતા. આ પૂરના કારણે નદી કિનારાનું મોટા પાયે ધોવાણ થયું હતું. જે ધોવાણને કારણે હવે નદી કિનારે બનેલા આશ્રમો, મંદિરો, મકાનોને નુકસાન થવાની શરૂઆત થઈ ગઈ છે. વહેલી સવારે કરજણ તાલુકાના ડેરોલી ગામ પાસેથી પસાર થતી નર્મદા કિનારે આવેલ બકુલ આશ્રમનો પંચોતેર ટકા જેટલો ભાગ ભેખડો સાથે નર્મદા નદીમાં સમાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મળેલી માહિતી પ્રમાણે આ ઘટનામાં બકુલ આશ્રમ સ્થિત નર્મદા મંદિર, શિવ મંદિર અને તરતી શિલા મંદિર ભેખડો સાથે નર્મદા નદીમાં સમાઈ ગઈ હતી. આ ઘટનાની જાણ ગામ લોકોને થતાં લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. આવનાર સમયમાં હજુ પણ નદી કિનારાના બાંધકામોને અસર થાય તેવી શક્યતાઓની નકારી શકાય તેમ નથી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આશ્રમના નાના બાળકો માટે બનાવાયેલો ગાર્ડન પણ ભેખડમાં વહી ગયો હતો. સાથે સાથે આશ્રમની બે રૂમો પણ ભેખડો સાથે ધસી પડી છે. આમ આશ્રમનો પંચોતેર ટકા હિસ્સો ભેખડો સાથે ધસી પડ્યો હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને આ ઘટનાના લાઈવ વીડિયો સામે આવ્યા છે.
ભાવનગર જિલ્લાના શિહોર